નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
કલોલ નગરપાલિકા વોર્ડ નંબર 3માં રહેતી મુસ્લિમ મહિલાઓ ગંદુ પાણી આવવાને કારણે ખૂબ જ પરેશાન છે. તેઓ છેલ્લા ઘણા મહિનાઓથી આ સમસ્યાનો સામનો કરી રહી છે અને આ અંગે નગરપાલિકામાં રજૂઆત કરવા રોજ જતી રહે છે. નગરપાલિકા તંત્રના પદાધિકારીઓ અને ચીફ ઓફિસર તેમને સાંભળવા માટે ઉપલબ્ધ નથી. મહિલાઓને આ બંને જવાબ મળે છે કે સાહેબ મિટિંગમાં ગાંધીનગર ગયા છે. આ પરિસ્થિતિમાં મહિલાઓને પ્રશ્ન છે કે કલોલ નગરપાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસર ક્યારે મિટિંગમાંથી પરત આવશે અને ગંદા પાણીની રજૂઆત સાંભળશે. આ સમસ્યાનો ઉકેલ જલ્દીથી લાવવો જરૂરી છે, જેથી મહિલાઓને વધુ મુશ્કેલીઓનો સામનો ન કરવો પડે. તંત્રએ નાગરિકોની આ મૂંઝવણને ગંભીરતાથી લેવી જોઈએ અને યોગ્ય પગલાં લેવા જોઈએ. મહિલાઓના રજૂઆત વખતે હંમેશા તેમને એક જ જવાબ મળે છે કે સાહેબ મિટિંગમાં છે. નગરપાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસર ક્યારે મિટિંગ પરથી પરત ફરશે તે અંગે સ્પષ્ટ માહિતી નથી. મહિલાઓના પ્રશ્નોને સાંભળવા અને તરત જ ઉકેલવા માટે તેમનું પરત ફરવું જરૂરી છે. આગામી સમયમાં પ્રમુખ અને ચીફ ઓફિસરની મિટિંગ પૂર્ણ થાય અને તેઓ પરત ફર્યા પછી તેઓ ગંદા પાણીની સમસ્યા અંગે યોગ્ય કાર્યવાહી કરશે તેની રાહ જોતી વોર્ડ નંબર 3ની સ્થાનિક મુસ્લિમ મહિલાઓ.
જૂની મામલતદાર કચેરી, ઊંડોવાસ, વોર્ડ નંબર 3. એપ્રિલ મહિનાથી છેલ્લા નગરપાલિકાના ધક્કા બધી બહેનો ખાઈએ છીએ, છતાં કોઈ પાણીનું નિરાકરણ લાવતા નથી. નથી બ્લોક કાઢી ગયા એનું કોઈ કરતા કે નથી પાણીમાં પાણી બિલકુલ 2 મહિનાથી નથી આવતા. પ્રમુખ સાહેબને એમના હાથ નીચેના બધાને અમે ફોનો કર્યા, રૂબરૂ રિક્ષાઓ લઈને આવીએ છીએ, છતાં કોઈ સાંભળતું નથી. આવશે સાહેબ, આવીને જોઈ જશે, આવીને જોઈને જતા રહે છે, કોઈ આ કરી આપશું, આમ કરશું, તેમ કરશું, પણ કોઈ કશું જ એક્શન લેતા નથી. અમે પાણી માટે એટલા હેરાન છીએ કે ના પૂછો વાત. જ્યાં ત્યાંથી પાણી ઉપાડી ઉપાડીને લાવીએ છીએ છતાં. અને બીજી બહેનો બી જેને જેને હાડનો, કોઈને પગનો, કોઈને હાથનો સ્નાયુનો તકલીફ થઈ ગઈ છે. હવે પાણીની તો એક દિવસનું પાણી ના આવે ને તો લોકો ગારો દે છે પાણીવાળાને. અને અત્યારે અમે છેલ્લા 2 એપ્રિલ મહિનાથી પાણી માટે નગરપાલિકાના ધક્કા ખાઈએ છીએ, છતાં કોઈ કંઈ એક્શન લેતું નથી. પ્રમુખ સાહેબના બી અમે કેટલા ફોનો કર્યા, અમારી કોલ હિસ્ટ્રી તમે ચેક કરી શકો છો.
મામલતદાર કચેરી, જૂનો ચોરો, ઊંડોવાસ, વોર્ડ નંબર 3.
વોર્ડ નંબર 3.
અમે 3-4 મહિનાથી હેરાન થઈએ છીએ. નથી અમારી કોઈ વાત સાંભળતું નથી, કોઈ કહેવા માંગતું. જો ઓફિસમાં જવાબ કોઈ નથી દેતું. એટલે અમારે ફોન કરીએ, ફોન ના ઉપાડે.
ફોનો કરીએ તો ઉપાડતા નથી.
અમારે કોઈ નહીં. અમે 3 મહિનાથી પાણી વગર હેરાન થઈએ છીએ. આનો નિર્ણય કોઈ લાવવા માંગતું નથી. નથી સાબી લાવતો નથી, કોઈ પ્રમુખ લાવતો નથી.
ના.
અલ્લાહ રકાભાઈ કશું કરતા બ્લોક જતા ઉખ્યા છે. અમારા ઘરમાં ગંદકી આવે છે, અમારા ને બુઢા બાપ છે, એમને બી તકલીફ છે, જવા આવવાની તકલીફ છે. આનું અમે શું કરવાનું? કોઈ એક્શન લેતા જ નથી. સાહેબને કહીએ તો સાહેબ કે આના મોકલીએ, આના કે તો આના મોકલીએ. તો અમે શું કરવા?
પહેલાં તો માટી વાળું પાણી આવતું હતું,
માટી આવતી હતી, હવે માટી બી નથી આવતી, એકલું ગંદુ પાણી આવે છે. તમે ગંદુ પાણી પીવો, સાહેબને પીવડાવો, ચીફ મિનિસ્ટરને પીવડાવો, સાહેબ બધા જે મામલા અહીં સાહેબ બેઠા છે એમને પીવડાવો.
ફિલ્ટર પીનારા.
આ બધા ફિલ્ટર પીનારા છે, જોવા આવે તો ખબર પડે ને, કોઈ જોવા આવતું જ નથી ને. હા બેન આવીએ છે, હા બેન આવીએ છે, એનો કઈ નિર્ણય લાવો તમે.
અમે કંટાળીને હવે મીડિયામાં
અમે કંટાળ્યા, અમે 4 મહિનાથી રિક્ષાના ભાડા કરે છે. અમે કઈ ભાડા ખર્ચી ખર્ચી આવવા માંગીએ છીએ? અમારે કઈ ઘરમાં કોઈ કામ નથી?
ટાઈમ નથી અમારી જોડે, ટાઈમ નથી અમારી પાસે.
છોકરાને સ્કૂલ છોડીને મૂકીને આવીને અમારે આ કામ કરવાનું, કોઈ સાંભળવા માંગતું જ નથી ને.
ઊભા છે એટલે 2-2 કલાક બેસી રહ્યા છે પ્રમુખની રાહ જોઈને,
અને પછી બહાર બેસી રહેશે, કોઈ સાહેબને મળવા જવા નથી દેતું.
પ્રમુખની રાહ જોઈ જોઈને બેસી રહ્યા 2-2 કલાક નગરપાલિકામાં.
તમે ઉભા રહો, તમે ઉભા રહો, અમે તમને મળવા દઈએ છે. હે તો શું કામ આનું નિર્ણય શું લાવવાનું? ના તો અમે ગાંધીનગર જઈએ, બીજું શું કરીએ છે? બોલો.